શું કરી લે તું હજુજી?
કાકા મોબાઈલ ભેદું,
અલ્યા મોબાઈલ વાળી સોની મની ઈડિયમ જા.
હું ચોય જવાનો નહીં.
હા અલ્યા સો રૂપિયા કાપી નાખી પેલા અમને ફટ દઈ વાત કરી હતી તે નહીં જવાનો નહીં જવાનો કરી દીધા તો
હોકી હજાર રૂપિયા કાપતા મારે શું?
કેમ એટલે નહીં જાઉં એટલે?
કાકા મેં તમને કાલ શું કીધું તું કે જેટલી ઘણા તમે વાઘો એને ઠપકો નહીં આલો એટલી ઘણા હું ચેનલમાં પગ નહીં મેલું.
હે એટલે હારી વાત તમે મગજમાં લઈને બેસી જાવ છો એમ ને?
ઓય હા
મારી વાત હોભળ લાલ, હું બે વર્ષ એક્ટિંગ કરી ભોગ આલે બે વર્ષ તને કહું અમુક અમુક ઈડી એવા આવ્યા છે ને ન્યાહવાનું આવ્યું છે, માર ખાવાનું આવ્યું છે, ઓલા પોલા લડાય છે, પણ આવી રીતના કોઈ દાડો વાત પકડી જ નથી બેઠા.
હા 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 કાકા આ વાત મેં ચમ પકડી છે?
હે હે
તમે બે વર્ષ ભોગાલ્યો, મારે આખી જિંદગી ભોગાલવાનો છે અને અરે આગળ જતા આવી જ ના ગોઠી તો મેળ ના આવે કાકા.
અલ્યા હા કે એવા માણસો નથી બાપડા, હારા નથી બધા. હું
ઈ તો ઓળખી ગયો મફુ કાકો જેવા આયા એવા માણસા બધા નાહી ગયા મને એકલો મિલીન.
આજે પણ હું ઠપકો આલ્યો ભાઈ.
ઠપકો નહીં, ઓભળો મારી વાત, મફુ કાકા પાંચસો રૂપિયા આલવાના છે એટલે એના પાંચસો રૂપિયા તમે વાઘુ બાંધી લેજો.
હે હે પણ હું ઘરના આલી દેયો, તું ચાલ જા હેડ.
ઘરના શું કરવા ચેનલ હાલ છે
હે એટલે તું નીચો એમ ની?
ના, હાલ તો હું જઉં છું ગોમમાં.
યા છોકરા તમે આ મારી મહેનત પર પોણી છોકરા ફેરવો છો.
કાકા પોણી નહીં ફેરવતો, તમે સમજતા નહીં.
મેં મહેનત કરી છે ને હું જાણું છું.
કાકા એમ નહીં કહેતો હું, તમે હાલવાનો ઠપકો નહીં હાલો ને અરે મને આગળ જતા દબાવશી, બોલવા નહીં દી મારા ઓળશા.
હે પણ હું નથી બેઠો
કાકા હાલ તમે કોઈ કહેતા નહીં, પછી શું કહેો?
એટલે તું નહીં જો એમ ની?
તમે જેટલી કળા ઠપકો નહીં હાલો એટલી કળા નહીં જવું. અને હવે હું જઉં છું ગોમમાં.
એવું એમ ની? હારું હારું કશો વાંધો નહીં, હેડ જા.
ઓય હો
હા જા. એ ઠપકો આલે આગળ હારો મારો છો જાય નહીં, અને મારે વાઘુને ઠપકો આલવો જ પડશે, હવે જવું જ પડશે.
અલ્યા બલ્લુ, તું આખો દાડો ઘેર પડી રહેશે, કશું કોમ ધંધો નહીં કરતો, તો આટલા બધા પૈસા ચોથી કમાઈ છે લ્યા?
બોલ. પૈસા પૈસા તો હું પ્રોબો એપમાંથી કમાઉં છું.
હા પ્રોબો આ શું છે?
પ્રોબો પ્રોબો ભારતની એક પહેલી ઓપિનિયન ટ્રેડિંગ એપ છે, જેમાં તમે હા અને નામાં જવાબ આપીને પૈસા પણ કમાઈ શકો છો. અને હા, આમાં સૌથી વધારે લોકો એક લાખ રૂપિયા કમાઈ રહ્યા છે અને હું પણ કમાઉં છું.
પણ આને ડાઉનલોડ કેવી રીતે કરવાની અને આમાં શું કરવાનું હોય?
જો મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરીને પચીસ રૂપિયાનો welcome bonus પણ કમાઈ શકો છો. અને સાઇન અપ કરવાની સાથે જ તમને ઘણી બધી કેટેગરી જોવા મળશે, જેમ કે ન્યૂઝ, ફાઇનાન્સ, બોલિવૂડ, સ્ટાર્ટઅપ અને બીજી પણ ઘણી બધી કેટેગરી છે. તો જો હું આમાં ન્યૂઝ કેટેગરીને સિલેક્ટ કરું છું તો આમાં એક પ્રશ્ન છે કે શું યશવંત સિન્હા ભારતના આગામી રાષ્ટ્રપતિ બનશે? તો મને લાગે છે કે હા. તો હું આમાં મારા હિસાબથી પૈસા લગાવીને મારો જવાબ સિલેક્ટ કરું છું. અને હા, તમને તમારા ઓપિનિયન પર વધારે ભરોસો છે તો તમે સંખ્યા વધારીને વધારે પૈસા કમાઈ શકો છો. અને હા, જીતેલા પૈસા તમે તરત જ તમારા બેંક એકાઉન્ટ યા યુપીઆઈથી વિડ્રો પણ કરી શકો છો.
અરે વાહ, આ તો પૈસા કમાવા માટે બહુ સરસ એપ છે.
હા, આમાં તમે પૈસા કમાવાની સાથે સાથે તમારું જનરલ નોલેજ પણ વધારી શકો છો. તો રાહ કોની જોવો છો? લિંક મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જલ્દીથી ડાઉનલોડ કરો અને પચીસ રૂપિયાનો welcome bonus મેળવો.
અરે ચોકડી નહીં, તું ખાલી અમાર ગામના પાટિયાએ ખબર પડે તને, ચોકડી નહીં.
બજારમાં નહીં, મારી વાત હોભળ, મારા જોડે કોઈ સાધન નહીં, નકર ઠેઠ બજારમાં આવો ને ચોકડી આવો, તારે ખાલી એટલી બધી તાક. મારી વાત હોભળ, જો હવે અમારા વિડીયોની કોપી કરીને તો માર્યા વગરની મેલું તને કહું હું. હા, અરે તારામાં તાકાત હોય તો ખાલી તું અમારા ગામના પાટિયા ખબર પડે હમણાં. હા, હવે હાલમાં ટાઈમ નહીં, ફોન કાપું છું. જો પછી હવે ફોન બોન ના આપો તો મારા ઉપર તને કહું હું.
હવે બંધ થઈ જા, બંધ થઈ જા, સોને મને માઈક આંગલી દેખા બોલી રહ્યા છો.
ફૂમતા કાકા આપણા વિડીયો,
ઓફળ ઓફળ મારી વાત, ફોન ઉપર તો હવ ધમકી આલે, રૂબરૂ મળ જા, ખબર પડે અમને. ઉમે
ફૂમતા કાકા હીરો છૂટી પડ્યો કે મારે કે તમારા ગામના પાટિયા નહીં આપવું.
તું જા કે પણ એવું હોય તો અમે તું જા કે.
આપણે શું કરવા પેટ્રોલ બાળીને જવું પડે ચોકડી?
બંધ થઈ જા, બંધ થઈ જા માઈક આંગલી. આ તમે મારા લાલને મિલી નાઈ કેમ જાતા કહો હટો.
હો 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 હું વળી કીધું આર્યું રિએક્શન છે આટલું બધું કાળમાં આવે છે, આ તો વાત બધી આટલે પડી એમ ને.
હે તો પછી તમે ઈકન કોઈ નહીં કર્યું તો વાયકન શું કા ધમકી આલે છે કોકને?
હવે ફૂમતા કાકા તમને એક વાત કહું, ઈકણ અમે નાહી ગયા નહીં એમાં હવની ભલાઈ છે, નકર માતાની શોખન તો ખાલી રોકણ આવત ને તો એક હાથે જેલમાં હોત તારી.
હે હે બંધા બંધા સોનો મનો, તમારા ભેડો જ હતો આટલી ઘડી, તમારા ભેડો જ હતો. હું જોવાય નહીં ને હવા વાળી જ કરી છે, કશું નથી કર્યું. હું આપણે બધાય
કને નાહવા વાળી કરી છે? અરે તમે ના આવી દો, હરીફાન ચેવા માર્યા હતા ભૂલી ગયા?
બંધ થઈ જા, બંધ થઈ જા સોનો મનો, એમાં તારો હાથ નતો.
ના ના, અરે મારો હાથ હો ના રહ્યો, હું એકલો જે દાડા હાજર નતો, તમે એકલા વિડીયો બનાવવા ગયા હતા એ દાડા બધા હરીભાઈ ઓતરી ઓતરીને માર્યા હતા. આમ પછી હું જોતો નહીં તાણી હરીફાન માર્યા હતા.
એ બધી વાત તું જવા દે, મને તમારા પ્લાનની ખબર પડી ગઈ.
ફૂમતા કાકા તમને ચિયા પ્લાન ની વળી ખબર પડી?
ક્યાં પ્લાનની એમ?
હા,
પેલા મને કાઢો અને હવે મારા લાલને કાઢવા માંગો છો? હવે એ નહીં.
હવે ફૂમતા કાકા ખરેખર તમારા વિચાર કેવા છે? તમને તમારી ભલાઈ માટે કાઢ્યા છે અને તમને બે કાઢવા હોત તો પછી લાલને શું કરવા અમે વિડીયો લ્યોત?
હા, એટલે તમે પેલા લીધો અને હવે આવી રીતના કરી કરીને કાઢો કાઢો તમે ત્યારે.
અરે ફૂમતા કાકા એવું નતું, તમારા લાલના દોબુડા પર ચડીને દોબુ ખાવાનો કટ હતો તો નેચે પેલો ભાવડો હતો તે ભાવડો નાહી ગયો, એટલે અમારા મનને શું થયું કાં તો કોઈક જનાવર આવ્યું છે. અમને ચો ખબર હતી કે મફુજી આયા છે ના મફુજીને ધોઈને નાઠા છે, અમે તો એમણે નાઠા હતા.
એ બરાબર બરાબર, એક જ મિનિટ. મેં તને તો કાન કીધું કે મફુજી આયા છે, તને શી ખબર પડી મફુજી આયા હતા? કન કે
મેં મફુજી નામ લીધું.
હે ઓવે બોલ તો બંધ થા, બંધ થા થોનો મનો.
હવે મફુજી મારી વાત સાંભળો, મારે ભૂલ થઈ જાય, મફુજી નો બોર થાય એટલે મફુજી તો આવીને તાણી કોઈ હરીફા ના આવી, તાણી મફુજી તો આવીને એમ કહું છું હું, એટલે કીધું કદાચ મફુજી આવ્યો હોય તો.
હે એવું એમ તમે બધા પોલમાં ઢોલ જ વગાડો. તમને કહું કે પાંચસો રૂપિયા મને આપજો. હટો, પાંચસો રૂપિયા લે હટ.
એટલે આપણી ચેનલમાં એવો નિયમ નહીં કરેલો કે ગમે એ નાહવાનું થાય ને તો પાંચસો રૂપિયા આલવાના થાય.
હે હે હા, એટલે મારી વાત સાંભળ, નિયમ નથી કરેલો, પણ મફુજીએ ભજવાડના પૈસા માંગ્યા છે, પાંચસો રૂપિયા લાવો હટો.
હવે બાપુજીને કે એવા પૈસા માગવા ના હોય, એટલા બધા તમારે પૈસા લેવા હોય તો પછી ધોબુની લારી ભરીને જતા રહો બજારમાં વેચવા. પાંચસો રૂપિયાના ધોબુ નતા અહીંયા.
હા, તું ક્યાં આવી હો, ક્યાં આવી એ લાય પાંચસો રૂપિયા લાય.
હા, હું શું કરવા કહેતા આવું છો? મારા જોડે માજા અહીંયા ને મારા જોડે માજા હોત ને તો બાપુજી ખાલી મારો જવાબ વાપરવા ના ઉભા રહો.
તારે ઉભું આવું તું પાસે, માગો તારા પાસે હો. લાય પાંચસો રૂપિયા લાય તું, બીજી વાત છોડ.
ફૂમતા કાકા, જો માતાની શોખન હાલ તમે છે ને રેતમાં ઘંટી મોડીને ઉભા છો, ચોખ્ખી વાત છે.
કેમ
અત્યારે વિડીયોની રજા છે અને તમે મહેરબાની કરી અને મગજ ખરાબ ના કરો.
હે હે
મારા ઘેર કોઈ નહીં,
રેટમાં ઘંટી મેં મોડી છે, તું શું કર્યું ઉભો પોતાની?
તાણે મારે હજુ કોમ છે, આર્યું પીપળું ભરવાનું છે, પછી ઘેર પછી ઝઘડા થયા મારે કે
હે એ ગમે તે કરવાનું હોય પાંચસો રૂપિયા લાય.
પણ પાંચસો હું આના આલું.
ઈડીઓ ચેનલમાં ઉતારતું તું, મારો લાલ નતો ઉતારતો હું. હે લાહેટ, બધાને ભેડું હતું.
એટલે તમારો લાલ વિડીયો નહીં.
આજે પણ તઈ બધા નહીં હક નહીં પાંચસો રૂપિયા હાલવાનો. લાહેટ ઘાટ,
હા, એટલે તમારા ભાગના જે સિત્તેર એસી સો રૂપિયા આવે એ તો મફુજી નાલ દેવા તા.
એ મારે નથી હાલવા, તું પાંચસો રૂપિયા લાય હેટ.
હું શેના આલું? ચો મને એકલા તમે પગાર આલ દો બધો, હું આલું પૈસા તાણી
એટલે એટલે તું નહીં હાલી એમ?
ના રે તાણ હું શેના આલું?
ભેળા કર, ભેળા કર, હાલ હાલ ભેળા કર.
હા, તે ભેડા તો કરું છો, મને બીક લાગે છે. હોય તો કોઈથી બીવાતા નહીં, પણ ચોખ્ખી વાત થઈ, હમણાં ચેનલ નહીં ચલાવતા હોય તાણી.
હા હા, નહીં બે હતા બાપડો, એટલે ને આવી ગયો તો પેલી કંથી નહીં કે
હવે ભલ ભલા નાઈ દો છે આપણી ટીમમાં કેટલા હવે ડોન થી ને મને બધી ખબર પડે, મને કેવરાવજો ને હવે.
બંધ થઈ જા, બંધ થઈ જા, થોને મન નતું.
ના ના, હરીભાઈ આડા પાડી પાડીને માર્યા હતા ખેતરમાં.
હવે માર્યા હતા તે નતા માર્યા, હવે બોલી રહ્યો છે તે
હા, આયાથી અત્યારે મારા ઘેર ડોન થઈ. આ તો સારું કર્યું એની મમ્મી ઘેર નહીં ને હમણાં લેતા લેતા જોતો અહીંથી હમણાં તાણી.
એવું એમ. હા, તેમાં પીપળા ભરાય બાપડો ઉભા ઉભા એમ ને.
ફૂમતા કાકા રજા હોય ને એટલે પીપળા.
બંધ થઈ જા, બંધ થઈ જા, થોને મને માઈક આંગલી. હવે
હેલો, અલ્યા મારી વાત સાંભળ. પેલા જલા ને પછી પેલા અભિષેક ને ભાવડા ને બધા ભેગા કર. લે કોમ છે ના લાલ ને નહીં, ફૂમતો કાકો માર જોડે તો ઈયન દવા દે તું તારી ત્રણ ચાર.
પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા જોવી કે ચોખ્ખી વાત છે ના કે હું આજે એક ડગલું હટવાનું નથી. હા
અલ્યા એ પેલા લાલ ફૂમતો કાકો ઘરના કંટાળેલા આયા છે મારા અહીંયા રે કાઢવા.
હાલો, વાફાની વાફાની મારી વાત ઘરનો બોલે ને દોઢું તું ના, ઘરનો કંટાળેલો નથી માર્યો તો પણ તું મારે હા હા પાંચસો રૂપિયા લેવાના છે. હે મફુજી ના ભજવાડ ના, હવે ભજવાડ કરી આવ્યા હતા તઈ તમે.
આ એ
હવે ઉભો રે શાંતિ રાખ. હા એવું એમ?
ઓની વળી મર્યાદા રાખી એટલે
કચ્છો તો નહીં, કચ્છો તો નહીં, હાલત આવું છું, હાલત આવું છું. લે
ઉંમર લાયક સમજીને વળી મર્યાદા રાખી એટલે આ તો વળી ઓહો ગભે બેહી ગયા ઠેઠ. ચમ
તું શાંતિ રાખ, શાંતિ રાખ. હવે બાલ ખેંચવા નથી કપે છાડી નું હોય.
ના ના, હા તો ઈ જ કરો છો, અમે ઈ જ કરો છો.
હા હેટ હેટ ઉપર હેટ
હા હેડો.
ભૂપત, આ રજાન દાડા હા ને નાટક છે, ઊંઘવાઈ જતા નહીં.
સલાહ મને નહીં ખબર, વાઘુ આવે એટલે એને પૂછી લેજે.
તો પછી એને કહેવું તું કે અમને ફોન કરે.
અલા એને મને ફોન કર્યો કે તું ફોન કરી દેજે, એટલે મેં તમને ફોન કર્યો છે.
તે આટલો બધો કાયો કેમ થાય છે તું?
હવે સોનો મને બેસકી યાર અત્યારે.
માતાની શોગન જો શાંતિથી ઘેર ઊંઘ્યો તો આખી ઊંઘની પથારી ફેવરી નાખી.
અમે સુખ શાંતિ ઊંઘ્યા હતા.
ભાઉ હું મારા હારે હેડ્યો તો તૈયાર થઈને, પણ પેલાનો ફોન આવ્યો એટલે હવે બેહી ગયો છું.
એમ તો ભાઈ મુએ બજાર જેલો શેઠ પાછો આવ્યો.
હવે તું બંધ થાકી યાર.
આયા
એ ભૂમતા કાકા હમણાં આવો.
વાંચી છોડ પેલા
તમે મારા ઉપર ગરમી ચમ કરી કો? તમા વાપરો વાપરો મારી વાત, પાંચસો રૂપિયા લેવાના હતા, ચેનલ જોડે લઈ રહ્યા હતા, મારા ઉપર ચમ દાદાગીરી કરી?
પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા લે. તારો ફોન ચાલુ હતો એટલે લે હવે.
ભૂમતા કાકા મોઢું ફેરવી નાખ્યો કીધા આપે તમારા મનમાં.
અરે હા થાય છો ને મનો ફેવરે ફેવરે હવે.
અલ્યા એ અલ્યા
અરે હમતાઈ જવો ને કે હમણાં હાલ ખાઈ હોય તો હમણે બોલતો ને તમારા હમણાં ડાબડી મુઠા તમારું મૌન રાખીને કોઈ બોલતા નહીં એટલે.
જગા ગરમી કરતી આવડી ગઈ વાત કરી હતી. હે થાય છો ને મને હવે.
એટલે હું કેમ બધા લડવા ભેગા થયા હો?
જગા
એટલે શાંતિ રાખો કે હું વાત કરું છું. ફૂમતા કાકા મહેરબાની કરીને તમે બંધ થઈ દો.
લો બા હું થઈ જાવ મને
એટલે પણ એક તો
એ
અલ્યા
ખરેખર એક તો આ તો બે બે મિનિટ મોઢું બંધ રાખતા નહીં એનું.
એ વાઘુ,
મગજ ઠાકર નથી મારા જા હોમાં થોય છે
ફૂમતા કાકા
ઘૂમતા કાકા એવડા મોટા ના થઈ જો, ચેનલમાં છો, ચેનલમાં તમે આવડા જ છો.
વેજ ભર્યા છે ને.
એટલે શાંત
હતા ચેનલમાં હતા કાજાથી અને મારા છોકરાને હવે કાઢવામાં થો છો.
હા તે જતો રહે, હમો રહે તેને તું જતો રહે.
વાત છાનો થાય છાનો થાય એમ તો વાત કરી હતી તે તાકાત છે
એટલે એ ફૂમતા કાકા મહેરબાની કરીને આમ ડાયરેક્ટર નું તો મૌન રાખો.
ના ગયો તો ડાયરેક્ટ
હે વાઘુ, આ હેજી વેજી હે ને પાંચસો રૂપિયા માગે છે,
હેજી વેજી નહીં માગતા ભાઈ, આપણે નક્કી કર્યા છે એને આપણે વિડીયો થી રિટાયર્ડ કર્યા નહીં એટલે પાંચસો રૂપિયા એને પેન્શન આલવું છે.
પેન્શન એક રૂપિયો ના મળે
હા
તો પછી પેલા નું કેમ લીધો?
તો કાઢી મેલો.
વાઘુ વાઘુ માર્યો તો પણ એવી રીતે પાંચસો રૂપિયા નહીં આલી. ચોખી વાત કરજે છે.
હવે જલા તમે ઈથી નાઠા હતા એ તમે ભૂલી ગયા.
હું એકલો નાઠો તો હું એકલો નાઠો તો
હા તો પછી મેલી નાઈ ગયા તા અને પેલો લાલ પકડાઈ ગયો તો બાપુજી પાંચસો રૂપિયા વાઈન જોડે માગી હતી.
જોબુડાના ભટવાડના માગે છે, લાવો હડો.
એમ કશું ના હાલવાનું હોય.
હા
અને આપણે ચો જોબુ બગાડ્યા ભાઈ?
તો પછી નાઠો તો ચમ હવની પેલા?
મોટારી
હા તું તો દોબુડા નેતા હતો.
એ તો
હે
મફુકાની બીક લાગતી હતી એટલે.
હા
આવડી મોટી વાત નાખી ગઈ.
હા આ તો વાડ કૂદી ગયો હશે, વાડ કૂદી ગયો હશે.
વાહ ભાઈ વાહ.
બધાય નાઠા હતા ભાઈ, બધાય નાઠા હતા.
અલ્યા પણ તારે તો ના ના આવી દવાય, તું તો નજીક હતો હાવ.
શું કરવાનું કહી દો.
હા તે સો રૂપિયા લાવો હડો.
હવે બસ હટો,
લાવો હડો.
કશું નહીં.
મારા જોડે
બીજી વાત છોડો.
મારા જોડે તો આ પડ્યા પૈસા, પણ હું એને પૈસો રૂપિયો આલ્યો નહીં.
તારે નહીં હાલવા?
આ નહીં આલું.
તારે હાલવા દે.
ના
હા
વાહ તો પછી પાવર જ આખો અલગ હોય છે.
ના નહીં હાલવા.
હવે અત્યારે જોકી યાર હોયથી
બસ બે મિનિટ.
તારે દલા હાલવા છે?
પગાર મત કાપી લેજે, પગારમાંથી કાપી લેજે.
હા, પગારમાંથી.
ઓવે
હારું હેડ. આ એક કોક દાડો તમે પાછું આલ્યો હું હો ભાવ તારે.
ભાઈ, આ ચોમાના સો રૂપિયા ચોથી લાંબા નહીં.
હા,
પૂછે મરે છે એલો તો આવી છે.
હવે ફૂમતા કાકા મારી વાત વાપરો, આ બધા છૂટી પડ્યા તો પછી હું ચોથી આલું તાણે?
હે એવું એમ?
હા, તો આ બધા છૂટી પડ્યા પછી હું ચોથી લાવીને તાણે એકલો આલું
એટલે કોઈ પાંચસો રૂપિયા હાલે એમ નથી મને, એમ નહીં.
નહીં ચાલતા ને.
કશો તો નથી, કશો તો નથી. ઉતારો વિડીયો અને વધો આગળ, ખબર પડે છે મને. હા, કેસ કરી નાખું આ માથનમાં જઈને. હવે હવે
મહાજનમાં? અરે વાહ ફૂમતા કાકા, ખરેખર તમે જબ્બર જગ્યા ગોતી હો.
હા ગોતી દે.
તમે તમારો છોકરો બે જણા મહાજનમાં જ ચાલો.
બે દા, હા બે દા અમે હવે
હા, તમારા મોન મહાજનમાં કોઈ ફેર નહીં તો હો.
ઉતારો, ઉતારો વિડીયો, તમે તારે ઉતારો અને વધો આગળ, ખબર પડે મારું કી.
હા, તે જો કેસ કરો, અમે ચો કોઈ મહાજનમાંથી કોઈ પાડા સોર્યા છે?
હા, એ તો વાયકન આવશે ને વાગતું વાગતું પછી ખબર પડશે.
હા હા, હું મેલવા આવું.
ના, હું જઉં છું. હા,
જો
ઓહો, એ ફૂમતા કાકા ઓમ આવો, ઓમ આવો.
શું છે?
હવે ઉભા રહો. હવે જલાન તો ખાવાની ખબર નહીં પડતી અને ડાયલોગ મારવા હવની પહેલા ઉભા હોય છે.
હા, શું કીધું? હું ખોટું કીધું છે?
જલા એ મહાજન ચીવ કીસી, એ કોઈ પેલું પાડા મેલવા દે એર્યું મહાજન નહીં કહેતા, મજૂર મહાજન કીસી.
ચિયું
આ મજૂર મહાજન માં આવીને કેસ કરશી નહીં તો બધા ફસાઈ જાવ, ચેનલ બંધ થઈ જાય.
હા, એડી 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 હો એડી,
ઓવે
તે પણ આપણે ચો એમ કોઈ ગુનો કર્યો છે? વાત કરું છે, હું ગુનો કર્યો છે?
કેમ ગુનો નહીં કર્યો એટલે? હવે ગુનો આપણે નહીં કર્યો એમ તો જે લખાવું હશે એ લખાવશી.
વાઘ એવું તો ના વાત કરે.
મારી વાત સાંભળો, લાલ કની ચેનલમાં હતો, કના વિડીયોમાં આવ્યો તો એ? હા,
એ તો આપણે લીધો તો એનો વિડીયો.
અરે સો લીધો લાલની જગ્યાએ તું હોત તો પાંચસો રૂપિયા તું તારા ઘરના હાલત માં ફૂજીન
હું તો કદી એના આલું ભાઈ.
તો પછી તું ના હાલે તો પછી બીજન ચમ હાલવા નહીં જતો તાણી.
એ વાઘો, આપણે બીવાવાની જરૂર નહીં ભાઈ. લાલ આપણા એક વિડીયો હજુ નહીં આવ્યો.
તું બંધ થઈ જા, મને લખાવતે આવડે છે.
બસ સબૂત તમાર તમાર
હવે હાજર બંધ થઈ જા હો, બંધ થઈ જા.
હમ
અલ્યા લાલ નહીં આવે પણ ફૂમતો કાકો સી વિડીયો
વાત કરી છે તે.
એ વાત સાચી.
એવી એવડી મોટી ભૂલ કરીને બેઠા છે ને ખરેખર.
તાણી પછી.
તે દાડે એ પનોતીને ચેનલમાં લેવાનો જ નતો.
એ બંધ થઈ જા, બંધ થઈ જા, પનોતી જાય તો બંધ થા.
હવે
ફૂમતા કાકા ગરમી કરશો ને.
મારી વાત સાંભળો, પાંચસો રૂપિયા તો સી મારા જોડે અને અત્યારે હું આલું છું, પછી પેમેન્ટ આવશે એમાંથી હું કાપી લે.
આ લઈ રહેજે ભાઈ તું એ.
હા બરોબર.
ના ના, આમ ફૂમતા કાકા માફુજીને હમણાં નહીં હાલવા, ઠપકો હાલીને હાલવાથી તાણી આ દોબડા પર ચડવાના પાંચસો પાંચસો માગે એમ થોડું ચાલે.
હે અંધાની હા તે આજ આજ આજે પણ હાલો ઠપકો તમ તાર.
હા એ તો
હા હેડો, તમે અંગાત હેડો
આજે હાલો.
એ એ વાઘુ વાપરો મારી વાત, એ બધી વાત ઠીક છે, પણ હવે પછી મારા ઘેર આવી કોઈ મેટર લઈને આવતા નહીં.
હેડો લે બધા હેડો.
મારા ઘેર કોઈ એવી બેઠક રાખવી નહીં, કારણ કે મને ઠપકો મળે છે ઘરમાંથી.
પેલા તું બંધ થા, તે લોટો ભરીને પાણી અમન પાયું નહીં.
ના પાવ ભાઈ, મારા બદલા છો.
હા,
મારા બદલા તો મારા પાંચસો લેવા હતા.
મને નહીં ભાઈ પાણી તો હું મોટો છું તોય.
અરે તમને તો કદી ના પાવું.
ચમ તું ટીમો નહીં?
ટીમમાં વાઘુ વાત સાચી છે, પણ ઓભળ મને માર બૈરું કાલ શું કહેતું હતું કે ટીમમાં મોટા વાઘુજી, પગાર આવત વાઘુજી વેકી બધો હિસાબ કિતાબ એ રાખી, કોઈ વાત હોય તેરા મોટી મોટા થઈને કરે, પણ તમારું કોઈ છે નહીં, તમે મોટા નહીં તોય કોઈક ઝઘડો હોય એટલે આપણા ઘેર લાઈન નાખો, એટલે મારા માટલાનું પાણી ખાલી કરી નાખો છો, એટલે મને આવા ઠપકા મળે છે. એટલે આપણા ભાઈ આજ પછી કોઈ મિટિંગ રાખશે નહીં.
માટલાનું પાણી ખાલી કરી નાખો એમ?
હા હા સાહેબ કે
આ વાઘુના કોઈ ભર પાણી તું
ફૂમતા ફૂમતા કાકા એક શબ્દ હવે ના બોલતા હો, તમને કહી દેવું. માટલાનું પાણી તો તે ભર્યું હશે અને આ ધોયા વાણું ભર્યું હશે ને, એટલે એને કાંઈ થઈ પાણી ઢોળી નાખ્યું હશે.
હા એ ગમે તે, પણ જલાયન ઘેર રાખો બેઠક, જોકી ખબર પડે એ કંઠેર ના દાડા થઈ તો.
ના ના,
એટલે અમે ક્યાં દર ટસકા સોયા તમને?
હવે બંધ થાક ભાઈ, તારે કોઈ ચા પાવાનું અગમણ નહીં મેલ પડે
તાણે હા, તાર ઘેર તો હાલ પી રહ્યા આટલી ડોલ ભરીને.
તે ના પાવું.
માતા સોગન બધી બધી ખબર પડી હવે મને, બધી ખબર પડી કે આટલી આટલી મહેનત વિડીયો કરો છો ને તો આગળ કેમ નહીં વધતા, બધી ખબર પડી મને.
આ તો લડવા આયા હતા, ઉપરથી મારો દાડો બગાડ્યો.
કેમ બૈડાનો હાથ છે
અરે બૈરાનો હાથ નહીં, બૈરા તો બાપડા શું કરે, પણ તમે બધા બૈરાને વટ્યા છો. આવા તો બૈરે ના લડોય.
એ ભાઈ અમન વચ્ચે ના લાવો યાર,
કદાચ કદાચ થઈ બૈરાની ટીમ હોય ને, આ સો સાત જણાની બૈરાની ટીમ હોય ને, તો બૈરા આવા ના લડો એવા તમે લડો છો એટલે તો આપણી પ્રગતિ નહીં થતી.
એમ નહીં લે. હું શું કહેવા માંગુ છું કે તમે બધા એક્ટિંગ કરતા હોય, બરાબર છે? એક્ટિંગ કરતા હોય, બૈરા ના ગમતું હોય અને કદાચ મોનતા મોનતા હોય મારા છે તો આડું આડું થાય.
હા ફૂમતા કા એ વાત સાચી છે.
ઊભી કેમ મમતો નથી?
હા ફૂમતા કા હવે મને સમજણ પડી. મારું બૈરું એક દાડો મારા જોડેથી પચીસ રૂપિયા લઈ ગયું, એટલે હું કીધું શું કરવા છે, એટલે કે મેં નારિયેળ મોન્યું છે, પણ હું કીધું શાનું મોન્યું તો કે કે ના ના તમને કીધા જેવું નહીં.
લઈ
અને એટલેથી મારો બે દાડા અવાજ બેહી ગયો તો, એટલે એને મારો અવાજ બે આવવાનું નારિયેળ મોન્યું તું.
હા, વિચાર કર, વિચાર કર, ઊંડો ઉતાર.
ચમ કે પછી ફૂમતા કા અવાજ બેહી ગયો ને તો બે દાડા મેં આ લાકડા ફાડ્યા. તું આ જો ઢગલો કર્યો.
હવે આપણે પછી બહાર પછી એમાં રાખો કે ઓને કાવેતરું કર્યું, ઓને કાવેતરું કર્યું. અલ્યા ઘેર જો ઘેર.
એમ નહીં ફૂમતા કાકા, પણ આવા ખેલ શું કરવા કરતા હશે? આપણે એમ પગાર નહીં હાલતા?
અરે વાઘો
આપણે આ યકીન કરો છે ને, યકીન એ અહીંયાને નથી પોહાતી.
ફૂમતા કા એક્ટિંગ નું નહીં, આ આપણે રોજ બહાર નહીં જતા, ટણાટણ થઈને ફરો, જો લુગડા ટેસ્ટ બંધ થઈને ફરો છે, એ નહીં ખટાતું કે અમે ધ્યાન સાર પૂરો કરો તમે ટણાટણ થઈને ફરો, આ નહીં ખટતું.
જાની હવે ફરે એડ્યું. હા, સાચી વાત છે, સાચી વાત છે.
પણ ફૂમતા કે મારા ગોળ હોમાં પડીને રહેવાનું, ઘરનું પાણી નહીં ભરવાનું, હવે નહીં ભરતો હું.
એવું નહીં.
એક મિનિટ, તારું તો તે કહી દીધું દલા, તમારે તો એવું નહીં.
ના ના,
હા ભાવો
કશો વાંધો નહીં આપણો
આના તો છે જ નહીં.
હે આજે હું શું કહું છું, હાડો હવે
હા હેડો. એ ફૂમતા કાકા ઉભા રોકી, માફુ કાકા બીજા એક ના બોલતા હો, જે વાત કરવી હશે ને હું વાત કર્યો.
શું છે? આજે કરી
ભાઈ, અમે તો અમે બોલવા નહીં માંગતા.
એ માફુ કાકા, માફુ કાકા,
એ મફુ કાકા
એ ઓયો
એ હમણાં આવરા.
હા આયા.
શું છે, લેબુ સુંડો છે?
ના ના,
હવે મફુ કાકા ઈ પેલા ગંધાતું છે, એ ચો લેબુડી છે.
હા, અને બે.
કંબુયા ખાવા છે.
હું કઉ છું કે તમારા દોબુડો ઉધડો હાલવો અમન.
હા, ચમ શું કરવા?
હા ભૂમતા કાકા, એનો ખાલી ટ્રાય લેવો છે, શાંતિ રાખો હાલ.
અરે શું વાત કરવા આવ્યા તું?
હે ભૂમતા મફુ કાકા, હાલવો દોબુડો ઉધડો?
પણ શું કરવા?
એટલે અમારે આ વિડીયો બનાવવો હોય, હગ વાલે મોકલાવા હોય.
ના ના,
હા, તમારે જે ભાવ થતા એ લઈ રહો.
મારે કશું ભાવ હોય કરવાના નહીં.
એ વાઘુ ઉપર કોઈ જોબુ નહીં.
એટલે કોઈ નાલ દીધો આમ?
ઓવે ઓવે, આ ડોહાન ફૂમતા કાકા ના આલ્યો છે પાંચસો રૂપિયા.
હા, કને હાલ્યો? હા, હવે એ વાત દવા દો, એ વાત તો અમને ખબર છે, પણ આમ બીજા કોઈનો ઉધડો હાલ્યો જ નહીં.
ના, બીજા કોઈને નહીં આલ્યો.
બરોબર, એટલે બીજા કોઈને ઉધડો આલ્યો નહીં, ઉપર ચાર દોબુ આયા છે, દોબુડો હેલકર વેકણો નહીં, એટલે આવરી તમાર જેવા જોડેથી પાંચસો પાંચસો રૂપિયા લઈ અને તમારે પાંચ હજાર દસ હજાર ભેગા કરવા છે એમ ને?
ચમા જોબુડા પર જોબુ કેટલા વળગ્યા હતા?
હા મપુ કાકા ખરે.
હા, કેટલા વળગ્યા હતા જોબુડા પર જોબુ? જેટલા પંતન હતા ને એના કરતી વધારે જોબુ હતું.
હા, તેમાં હું વળી કીધું આ ધોબુડા કાળો કલર કને કર્યો છે, પત્તો તો દેખાતો જ નતો.
હા,
ફૂમતા કાકા ચોઈ છે બધા રે?
એ બસ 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 બાપુજી, બોલશો ને વધારે બોલશો નહીં.
આ વાયાના લોઢી કપાળે બધા ફેરવી નાખ્યા.
વાહ, આ શું વળી જાણી?
એટલે મફુ કાકા હારી તમને અદેખી થાય છે કે પછી અમે વિડીયો થોડા આગળ વધ્યા હતા હીર્યું તમને દેખાતું નહીં કે અમારા બધાના પગાર આવે છે હીર્યું તમને પોહાતું નહીં?
ના, આ રૂપિયા કમાશો ની એનું નથી ઘટાતું હોય એને.
હવે ડાબડી મુઢા ડોહા, શું ધૂળ કમાણા છો તમે? ધૂળ પ્રગતિ કરી છે ભલા આદમી તમે.
કેમ
કેટલા વર્ષથી ચેનલ ચાલવો તમે?
ચાલવા સર, ચાલવા સર.
હા, કેટલા વર્ષથી ચાલવો તમે?
એ તો બે ત્રણ વર્ષથી
ત્રણ વર્ષથી ત્રણ વર્ષથી ચેનલ ચાલવો છો ને તો પછી આ ડોહા ફાન કાલ પાંચસો રૂપિયા નતા.
હવે
એ તો હવે બે ચાર દાડા ચીડ પેમેન્ટ આવે અમારું.
એ આ હા
અને તમારી ટીમમાં ચિયો ગાડી લઈને ફરે છે? હે,
એ તો અમાર ટીમમાં બધાને ભેગી હવે લાવવાની છે.
ચિયો આઈફોન લઈને ફરે છે?
લાબાન છે ભેગી દો.
હે,
હા હા.
હવે ગાડી તો લાવશે પછી જેવી તેવી નહીં લાવો.
હવે વભળો મારી વાત, ગોમડામાં જતા રહો ને ગોમડામાંથી બળદ ગાડું લાવવાનું. કેમ કે તમે ટીમમાં બળદ્યા તો ઘણા છે.
અલ્યા એ વાઘુ, એ એ તું જે વાત કરવાની છે કરજે લ્યા.
ઓમાઓ ઓમાઓ ઓમાય લે ઓમાય.
ભાગુ હવે તો બોલવાની છુટ્ટી આલ્યા મને.
યા મને બોલવા દો, મને બોલવા દો. હું ધૂળ કાઢી નાખું લ્યા, ધૂળ કાઢી નાખું આની.
કેટલું સહન કરવાનું?
હવે ઓયને ખાલી આટલું મેણું માર્યું એમાં બધાને ટણો સડી ગયો અને મને છુટ્ટી આલો અને મને બોલવા દો, બધા અત્યારે બોલવા માંડ્યા. પણ એ વિચાર્યું કે આ મેણું માથાનો ઘા, એવું વિચાર્યું કે આ મફુજી જે બોલ્યા હતી એ હવે એને કરી બતાવવું છે, વિડીયોમાં મહેનત કરવી છે, ગાડી હોય લાઈન હોરન વગાડવો છે, એવું વિચાર્યું કદી?
ઘૂમતા કા એ વાત સાચી છે.
તાણી
એ વાત સાચી.
મેં એક ડાયરામાં સાંભળેલું છે કે કોઈક મેણું મારે ને એટલેથી તમારી પ્રગતિ ચાલુ.
બસ આ તો પેલાને થોડું કીધું એમાં તરત કાયા થઈ ગયા. હું હીરી વાત કરવા તમને સાઈડમાં લાયો, કોઈ લડવા સાઈડમાં નહીં લાયો.
ના, આપણે મફુકાનું મેણું માથે ચડાવો.
હા
હા,
લ્યો હડો.
તાણી પાંચસો રૂપિયા હતા ને?
હા,
હા લ્યો.
હવે અભળ મારી વાત કે તું ટીમ સાલવે છે, તને જેઠા બકરા સારતો હોય એવું નહીં લાગતું?
તો શું છે
રોધડા સારતો હોય એવું નહીં લાગતું?
હવે મફુ કાકા, તમે જે મેણું માર્યું છે ને કે તમે આટલા દાડા વિડીયો બનાવ્યા તે પ્રગતિ નહીં કરી, બરોબર?
હા
પણ હવે પ્રગતિ કરીને બતાવશે. તમારું મેણું અમે માથે ચડાયું અને પેલકણ ગાડી ઊભી રાખીને હોરન મારશે ને તો ઓયડીમથી ખાલી બહાર નીકળીને જોવા આવજો કે ગાડી કની છે.
હવે
પછી અમારી ટીમ હોયથી ઉતરા નહીં તો એ દાડા પછી તમે કહેજો કે આ જેઠા બકરા છે કોણ છે એમ.
હા, એ દાડે થઈ ના પડે.
અને અમે ખોટું નહીં લાગ્યું, લગીરે ખોટું નહીં લાગ્યું, કારણ કે તમારા જેવા માણસો જ આગળ લાવે છે.
હવે જેઠા બકરા ચોથી ખોટું લાગે, ગમે તેના ખેતરમાં પડે તો પછી ધોકા તો બહાર નીકળી જાય.
હા હા કશો વાંધો નહીં. એક દાડો તમે હોમેથી કહો કે લે પેલા વિડીયો શૂટિંગ વાળા ચોઈ ગયા, એટલે પછી અમારા ટીમનો ગમે તે માણસ તમે ભેગો થાય ને એટલે તમે એમ કે કે શું કામ હતું, આ તો અમાર બોર ઉપર વિડીયો બનાવો, અમે હાર્યું વાવેતર કર્યું છે ને હાર્યું વાવેતર કર્યું છે ને એવું તમે હોમેથી કહો.
હવે
હા, એ સિવાય હોય પગે નહીં મેલો હવે.
હવે
હા હા, એ સિવાય હોય પગ તો નહીં મેલો.
હો નહીં મેલો.
હા, નહીં મેલો.
સારું સારું.
હેડો હેડો લે.
પ્રગતિ વગર હોભળો મારી વાત કે પ્રગતિ વગર તમે કોઈ પગ મેલશો ને તો પછી આ ધોકો ચેટલી ગોઠે વાળો છે.
અરે પ્રગતિના પંથે ચડીને જ હોય પગ મેલશે ને એ તમે હરુપારા બોલાવા આવશો.
હા, મારું પોંથો પાટણ. હા.
લિંક મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જલ્દીથી ડાઉનલોડ કરો અને પચીસ રૂપિયાનો welcome bonus મેળવો.